આગળ વાત કરીએ સમાચારોમાં, લોકસભા ચૂંટણી તૈયારીઓનો ધમધમાટ શરૂ થઈ ગયો છે. એક જ જગ્યાએ ત્રણ વર્ષથી વધુ સમયથી ફરજ બજાવતા તમામ અધિકારીઓની બદલી માટે પત્ર લખવામાં આવ્યો છે. ચૂંટણી પંચે રાજ્યના તમામ વિભાગોના વડાને પત્ર લખ્યો છે. લોકસભા ચૂંટણી પહેલા અધિકારીઓની બદલીના નિર્દેશ કરવામાં આવ્યા છે. વિભાગના વડાઓ સાથે ચૂંટણી પંચ બેઠક પણ કરશે. તો લોકસભા ચૂંટણી પહેલા તમામ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. સંવાદદાતા હિતલ પારેખ અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. હિતલ, લોકસભા ચૂંટણીની તૈયારીઓનો ધમધમાટ શરૂ થયો છે ત્યારે એક જ જગ્યાએ ત્રણ વર્ષથી વધુ સમયથી ફરજ બજાવતા અધિકારીઓની બદલીનો પત્ર લખવામાં આવ્યો છે, શું વિગતો?
જી જરા ચોક્કસ એવું કહી શકાય કે લોકસભાની ચૂંટણીની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે ચૂંટણી પંચે સરકારના પત્રને સ્પષ્ટ રીતે જણાવ્યું છે કે એક જ જગ્યાએ ત્રણ વર્ષ ફરજ બજાવતા અધિકારીઓ હોય તેમની તાત્કાલિક બદલી કરવામાં આવે, આ પ્રકારની વાત કરવામાં આવી છે. અને સાથે સાથે આ પત્રમાં એ પણ ઉલ્લેખ છે કે આગામી દિવસોમાં રાજ્ય સરકારના વિવિધ વિભાગોના વડાઓ સાથે ચૂંટણી પંચ દ્વારા બેઠક પણ કરવામાં આવશે, જેનાથી ચૂંટણી પ્રક્રિયા દરમિયાન કોઈ પ્રભાવ રાજ્ય સરકાર કે એના અધિકારીઓ દ્વારા ન પડે એટલા માટે ચૂંટણી પંચે આ તૈયારીઓ કરી છે અને આ સંદર્ભે તમામને પત્ર પણ લખવામાં આવ્યો છે. જી.
બિલકુલ હિતલ, આભાર આપનો તમામ જાણકારી માટે.